તમિલનાડુના રામનાથપુરમ સ્થિત પવિત્ર અરુલમિગુ રામેશ્વરમ રામનાથ સ્વામી મંદિરમાં માસી મહાશિવરાત્રી મહોત્સવનો પરંપરાગત ધ્વજારોહણ વિધિ સાથે ભવ્ય પ્રારંભ થયો. હિન્દુ પંચાંગ મુજબ માસી મહિનામાં આવતી મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે રામેશ્વરમ મંદિરમાં વિશેષ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રોક્ત વિધિવિધાન અને મંત્રોચ્ચાર સાથે મંદિરના મુખ્ય સ્તંભ પર ધ્વજ ચડાવીને દસ દિવસીય મહોત્સવની સત્તાવાર શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરના પૂજારીઓ અને વહીવટદારોની ઉપસ્થિતિમાં ભગવાન રામનાથ સ્વામી અને માતા પર્વતવર્ધિનીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક ભાવિકો સહિત દેશભરમાંથી આવતા તીર્થયાત્રીઓએ ભાગ લીધો હતો. આ મહોત્સવ દરમિયાન શિવ અને શક્તિના મિલન સમાન વિવિધ ધાર્મિક પ્રસંગો જેવા કે નંદી વાહન સેવા, રથોત્સવ અને કલ્યાણ ઉત્સવનું આયોજન કરવામાં આવશે. મહાશિવરાત્રીના મુખ્ય દિવસે ભગવાનના શિવના અભિષેક માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી શક્યતાને જોતા મંદિર પ્રશાસન અને સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા તેમજ પાયાની સુવિધાઓનું સઘન આયોજન કરવામાં આવ્યું છે. રામેશ્વરમ ધામનું આધ્યાત્મિક મહત્વ હોવાથી આ દિવસોમાં સમુદ્ર સ્નાન અને પિતૃતર્પણ જેવી વિધિઓ માટે પણ ભક્તોનો પ્રવાહ વધશે. ઉત્સવના અંતિમ તબક્કે ભગવાનના પવિત્ર રથની પ્રદક્ષિણા યોજાશે, જે આ ધાર્મિક મહોત્સવનું મુખ્ય આકર્ષણ માનવામાં આવે છે. વહીવટીતંત્ર દ્વારા પીવાના પાણી, રહેવાની વ્યવસ્થા અને ભીડ નિયંત્રણ માટે ખાસ ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. આ પવિત્ર મહોત્સવ માત્ર ધાર્મિક આસ્થાનું પ્રતીક જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના ભવ્ય વારસાને પણ ઉજાગર કરે છે, જેની પૂર્ણાહુતિ ભવ્ય મહાઆરતી અને લોકકલ્યાણની પ્રાર્થના સાથે થશે.